નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત જ્યારે દર્દી આવે છે અને અમને સામેથી કહે છે કે સર, અમને સ્લીપ ડિસ્ક છે, બે મણકા વચ્ચે ગાદી ખસી ગયેલી છે, તો ઘણા દર્દીઓને એવું હોય છે કે તેમને એકચ્યુઅલીમાં એવું ડિટેલમાં નથી સમજાવવામાં આવતું કે ગાદી ખસી હોય તો તેના કારણે નસ શા માટે દબાય છે, ગાદી ખસી હોય તો ફક્ત કમરનો દુખાવો કેમ થાય, નસના કારણે પગનો દુખાવો કેમ થાય, એક જ પગમાં કેમ થાય, બંને પગમાં કેમ નથી થતો. તો આ બધા સવાલોના જવાબ હું આપને આ વિડીયોમાં આપું. સૌથી પહેલાં હું આપને સમજાવીશ કે ગાદી જે હોય છે તે દોસ્તો તમે સમજો કે આ બે મણકા છે, આ તમે જોઈ શકો છો, આ એક મણકો છે અને આ બીજો મણકો છે. હવે તમે એમ સમજો કે કોઈ પણ માણસને તમે ફ્રન્ટમાંથી, મતલબ આગળની બાજુએથી જોઈ રહ્યા છો. જો કોઈને પાછળની બાજુથી જોઈ રહ્યા હો તો મણકા આ રીતે હોય. તમે ક્યારેય પણ પીઠ પર ટચ કરો, અડો અને તમને જે હાડકું ફીલ થાય છે તે આ છે, તે આ હાડકું છે જેને સ્પાઇનસ પ્રોસેસ કહેવાય છે. તો આ પાછળનો ભાગ છે અને આ જે છે તે આગળનો ભાગ છે. આ બંનેની વચ્ચે તમે આમ કરીને હું તમને બતાડું તો આ જે યલો કલરની, પીળા કલરની જે જઈ રહી છે તે નસ છે. આ નસ છે. બે મણકાની વચ્ચે તમે જુઓ, આ બે મણકા છે તે બંનેની વચ્ચે આ સફેદ કલરની જે છે, ટ્રાન્સપરન્ટ જે છે તે ગાદી છે. ગાદીનું કામ શું હોય છે? આને હું દબાવું તો તમને ખ્યાલ આવશે ધીરેથી કે તે આમ દબાઈ રહી છે. બેઝિકલી જ્યારે પણ કોઈ તમને નીચેથી સ્ટ્રેસ આવે કે તમે વધારે વજન ઉપાડો તો જે ઝટકો આવે છે કે જે સ્ટ્રેસ આવે છે તે ઓછું કરવાનું કામ આ ગાદીનું હોય છે. ગાદી એકદમ પોચી હોય છે, જેને આ રીતે આપણે દબાવી શકીએ છીએ. તો ગાદી શોક એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે અને સ્ટ્રેસ ઓછો થાય છે તેનાથી. જ્યારે પણ ગાદી ઉપર સ્ટ્રેસ વધારે પડતો આવી જાય તો બની શકે કે ગાદી ખસી જાય અને નસને દબાવે. હવે તે શું હોય છે? તમે જુઓ કે આ ગાદી છે, આ બે મણકા વચ્ચેની ગાદી છે. તમને આ જે દેખાય છે, આ લાલ કલરનો જે પોર્શન છે તે આપણા બે મણકા વચ્ચેની ગાદીનો ખસેલો ભાગ છે. મતલબ કે આ ગાદી ખસી ગયેલી છે. હવે આ ગાદી જ્યારે ખસી છે ત્યારે તમને દેખાતું હશે કે આ નસની ઉપર દબાણ આવી રહ્યું છે. આ ગાદી પાછળની બાજુ આવી ગયેલી છે અને આ નસને દબાવે છે. આ નસને જ્યારે પણ ગાદી દબાવે ત્યારે આ નસ આખા પગમાં આપણે જ્યાં પણ જતી હોય, કમરથી લઈને છેક નીચે સુધી જ્યાં પણ જતી હોય ત્યાં આગળ દુખાવો આપણને થાય. હવે તમે એમ કહો કે બંને પગમાં કેમ નથી થતો, તો તમે જોઈ શકો છો કે આ નસ જે આવે છે તેની એક આ જમણી બાજુની બ્રાન્ચ તમે સમજી શકો છો અને આ ડાબી બાજુની જગ્યા છે. આ જમણી બાજુની બ્રાન્ચ છે, આ ડાબી બાજુની બ્રાન્ચ છે. તો ગાદી ખસી ગઈ છે, ગાદી ફક્ત આ બ્રાન્ચને દબાવે છે, તો તમને એક જ પગમાં દુખાવો થઈ શકે. જો આ ગાદી આ બાજુથી ખસેલી હોય તો તમને આ પગમાં દુખાવો થાય અને વચ્ચેથી ગાદી ખસી હોય કે જેથી આખી નસ દબાઈ જાય તો તમને બંને પગમાં દુખાવો થઈ શકે છે અને તેનાથી તમને ચાલવાની તકલીફ, જણજણાટી, ખાલી ચડવી, પગ ભારે થવો, આ બધું જ થઈ શકે છે. હવે મેં ઘણી વખત પહેલાં પણ સમજાવેલું છે કે પહેલાં દવા ટ્રાય કરવાની હોય, ન ફરક પડે તો કમરમાં ઇન્જેક્શનનો પ્રયત્ન કરી શકાય છે અને ત્યારબાદ ન ફરક પડે તો ઓપરેશન કરવામાં આવે છે. આ બહુ બહોળો ટોપિક છે. એક સિમ્પલ એકદમ શોર્ટમાં સમજાવું કે ઓપરેશનમાં શું કરવાનું હોય છે. તમે જોઈ શકો છો કોઈને પણ પાછળથી આ રીતનો ભાગ હોય છે અને આ જે છે તે ગાદી છે. તો આટલા ભાગમાં એક નાનું હોલ કરવામાં આવે છે, નસને આ સાઈડ ખસેડવામાં આવે છે કે જેથી આ ગાદી સુધી પહોંચી શકાય અને આ ગાદીના ટુકડાને કાઢી લેવામાં આવે છે. આ માઇક્રોસ્કોપ અથવા તો ટ્યુબ્યુલર એપ્રોચથી કરવામાં આવતું ઓપરેશન છે. બીજું આવે છે એન્ડોસ્કોપ. એન્ડોસ્કોપમાં ફક્ત અહીંયાથી ડાયરેક્ટ દૂરબીન અમારે અહીંયા નાખવાનું હોય છે અને દૂરબીન અહીંયા નાખ્યા બાદ અમે આ ગાદીનો ટુકડો ઇઝીલી કાઢી લઈએ છીએ અને નસ એકદમ ફ્રી થઈ જાય છે અને પગનો દુખાવો, જણજણાટી, ભારેપણું, બધી જ તકલીફો ઇમિડિયેટલી જતી રહે છે. ધન્યવાદ.